મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને વહેલી સવારે અમને ભાયલી ગામેથી દીપકભાઈ પરમારનો કોલ આવ્યો હતો કે આંબેડકર નગરની અંદર છથી સાત ફૂટનો મગર માનવ વસ્તીમાં ચડી આવેલ છે. તો અમે તાત્કાલિક ધોરણે વડોદરા વન વિભાગને જાણ કરી અને વડોદરા વન વિભાગની ટીમમાં નીતિનભાઈ પટેલ સાહેબ એમની ટીમ લઈને અને અમારી સંસ્થાની ટીમ મળીને સહી સલામત મગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગ લઈ ગયેલ છે.
ના હોય તો ઉપલા જડબામાં ભરાઈ દે. ઉપલા જડબામાં આવે તો ઉપલામાં ભરાઈ દે. ભરાઈ દે, ભરાઈ દે ઉપલા.
બરાબર, ઉપલા જબડામ. બસ ઉપર બસ ઉપર.
સ્ટીક છોડ દે, સ્ટીક ના પકડી, સ્ટીક.
આને ધક્કો મારો.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.